મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો સુપર મોર્નિંગ 100, આપની સાથે હું છું ખ્યાતિ. તમામ સમાચારો પર નજર. સૌથી પહેલા Breaking News સામે આવી રહ્યા છે. Kheda થી Nadiadના કણજરી ગામમાં જૂથ અથડામણનો મામલો, ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. હાલ કણજરી ગામની પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં છે. ગામમાં હાલ સંપૂર્ણ શાંતિનો માહોલ છે. Kheda ડીએસપીએ નિવેદન આપતા કહ્યું છે, સ્પીડમાં બાઇક ચલાવતા યુવાનને ઠપકો આપતા બોલાચાલી થઈ. ગામના લોકો અને યુવાનના મિત્રો વચ્ચે બોલાચાલીની ઘટના બની હતી. જૂથ અથડામણમાં પથ્થરમારો થયો હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે સીસીટીવી ફૂટેજની શોધખોળ શરૂ કરી છે. પોલીસની ટીમે વિસ્તારમાં આખી રાત પેટ્રોલિંગ કર્યું. ખેડા જિલ્લા પોલીસ ઘટના સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને હાલમાં સંપૂર્ણ નિયંત્રણમાં છે પરિસ્થિતિ. તો આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો Nadiadના કણજરી પાસેના છે કે જ્યાં પથ્થરમારો થયો હતો. મોડી રાત્રે બનેલી એ ઘટનાને લઈને આખી રાત પોલીસ પેટ્રોલિંગ સાથે પોલીસનો ચાંપતો બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારી તપાસ હાથ ધરી છે. હાલમાં સંપૂર્ણ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. તો હાલ સંપૂર્ણ શાંતિનો માહોલ ગામમાં. કણજરી ગામની પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં આવી ગઈ છે. પથ્થરમારાની ઘટના બની હતી. અથડામણમાં પથ્થરમારો થયાનું જે સામે આવ્યું હતું, ત્યારબાદ અજંપા ભરેલી પરિસ્થિતિને થાળે પાડવા પોલીસ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો.
કણજરીમાં જે પથ્થરમારાની ઘટના બની એમાં બે પક્ષ સામસામે છે અને હાલ જે માહિતી મળે છે, ચોક્કસ માહિતી તો નથી મળી, પરંતુ ઉડતી ઉડતી માહિતી જે લોકો ગામના અમુક લોકોને મળ્યા તો એવી સંભાવના વ્યક્ત કરે છે કે કોઈ બાઇક લઈને નીકળ્યું હતું અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો, એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો. તાત્કાલિક વડતાલ પોલીસને જાણ થતાં પીઆઈ પરમાર અને એમનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયેલો અને એ લોકોએ સ્થાનિક પોલીસે જ અહીંયા તાત્કાલિક કંટ્રોલ કરી લીધેલું 5-10 મિનિટમાં જ. અને ત્યારબાદ કણજરી ગામ આમ પણ મોટું છે, નગરપાલિકા વિસ્તાર છે, એટલે આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત બોલાવી અને યોગ્ય રીતે બંદોબસ્ત ડિપ્લોય કરી દીધેલો છે અને બિલકુલ શાંતિ છે, પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે.
લાઈન પર નચિકેત જોડાયા છે. નચિકેત, આ સમગ્ર પરિસ્થિતિને પગલે ગામમાં હાલમાં તો શાંતિપૂર્ણ માહોલ છે, પરંતુ આ સમગ્ર ઘટના સંદર્ભે પોલીસે શું કાર્યવાહી કરી, શું સ્થિતિ?
ચોક્કસથી ખ્યાતિ, જો વાત કરવા જઈએ તો ગત મોડી રાત્રે જે રીતે Nadiad તાલુકાના જે કણજરી ગામમાં જે બનાવ બન્યો હતો, એક નજીવી જે બાઇક ઓવરસ્પીડ કારણે યુવકને જોડે જે તકરાર થઈ હતી, બાદમાં જે પથ્થરમારાનું સ્વરૂપ જે ધારણ થયું હતું, ત્યારબાદ જે રીતે પોલીસે ચાક ચોબંધ બંદોબસ્ત શરૂ કર્યો હતો, રાઉન્ડ the clock patrolling પૂરી રાત કરવામાં આવ્યું છે. હાલ અત્યારે જે પોલીસ છે, પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી મોડી રાત્રે અને જે સીસીટીવીના જે ફૂટેજ છે તે ફૂટેજ લેવાની, જે આસપાસના સીસીટીવી ફૂટેજ લેવાની શરૂઆત કરી હતી ને અત્યારે હાલ અત્યારે જે પોલીસ કાર્યવાહીમાં ફરિયાદ લેવાની પ્રોસેસ હાથ ધરવામાં આવી છે. જે પથ્થરમારો થયો છે, પથ્થરમારાના કારણે જે આસપાસના જે સીસીટીવી હતા, સીસીટીવીમાં કોઈ પણ કેવી રીતે પથ્થરમારો થયો, કોણે પથ્થરમારો કર્યો, તે તમામ પ્રકારની જે કાર્યવાહી છે તે પોલીસે હાથ ધરી છે. જો વાત કરવામાં આવે તો નજીવી ખાલી બાઇક લઈને જતા હતા ને બાઇકની જે ઓવર સ્પીડના કારણે જે યુવક વચ્ચે બીજા અન્ય યુવકો વચ્ચે તકરાર થઈ હતી ને બાદમાં આ પથ્થરમારો થયો હતો અને સંપૂર્ણ હાલ અત્યારે ગામમાં પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. પૂરી રાત જે છે જે પેટ્રોલિંગ અને બંદોબસ્ત પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. આસપાસના જે 4 પોલીસ સ્ટેશનોના જે પીઆઈ અને સ્ટાફ છે તે પણ પૂરી રાત જે કોમ્બિંગ કરી હતી અને જે બંદોબસ્ત જાળવ્યો હતો અને હાલ અત્યારે ગામમાં સંપૂર્ણ શાંતિ છે. ખ્યાતિ.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.